તો ફાઇનલી મિત્રો, 2026ના T20 world cup માટે ટીમ India એ સ્કોડ અનાઉન્સ કરી નાખ્યું છે. ગૌતમ ગંભીર અને અજીત અગરકરે દિલ પર પથ્થર રાખી અને ફાઇનલી શુભમન ગિલને બહાર કાઢી દીધા છે. તો વાત કરીએ 2026ના T20 world cup માટે સ્કોડમાં કયા કયા ખેલાડીને સ્થાન મળ્યું છે. પહેલું નામ છે SuryaKumar Yadav, ભારતીય ટીમના કપ્તાન છે અને બીજું નામ છે Abhishek Sharma, જેને બહાર કરવાનો કોઈ સવાલ જ પેદા થતો નથી. ત્રીજું નામ છે Sanju. ફાઇનલી Sanju ને હવે ઓપનિંગ કરવા મળશે, કારણ કે ગિલને બહાર કરી દીધા છે. ચોથું નામ છે Tilak Verma, પાંચમું Hardik Pandya, છઠ્ઠું Shivam Dube, સાતમું Akshar Patel. અક્ષર પટેલને પાછા વાઇસ કપ્તાન બનાવવામાં આવ્યા છે. ગિલ અંદર આવે તો ગિલ વાઇસ કેપ્ટન અને ગિલ બહાર જાય તો Akshar Patel વાઇસ કેપ્ટન. આ અજીત અગરકર અને ગૌતમ ગંભીરનું મોનોપોલિસી છે. Rinku Singh, ફાઇનલી Rinku Singh પણ પાછા આવ્યા છે. એ બહુ સારામાં સારી વાત છે, કારણ કે રિંકુનું સારું પ્રદર્શન હોવા છતાં નીચે સારી બેટિંગ કરે છે, તે છતાં એને બહાર કરી નાખ્યા હતા, પણ પાછા એને ટીમ India ના સ્ક્વોડમાં સામેલ કરી અને બહુ સારું કામ કર્યું છે ગૌતમ ગંભીરે અને અજીત આગરકરે. Jaspreet bumrah, હર્ષિત રાણા. રાણાજી 20 હોય, ઓડીઆઈ હોય કે ટેસ્ટ હોય, રાણાજી બહાર જવાના નથી. કોઈએ રાણાજી ઉપર સવાલ ઉઠાવવાનો થતો જ નથી. જ્યાં સુધી માલિક છે ત્યાં સુધી માલિકની મૂડી હંગાત જ રહેવાની છે. અર્શદીપ સિંહ, કુલદીપ યાદવ, વરુણ ચક્રવર્તી, સુંદર અને ઈશાન કિશન. અને ઈશાન કિશન માટે પણ સારી વાત છે કે ઈશાન કિશનને પાછો સ્કોડમાં સામેલ કર્યો છે, કારણ કે ઘણા સમયથી ઈશાન કિશનનું સારું પ્રદર્શન આવવા છતાં સ્કોડમાં એને સામેલ કરતા નહોતા, ઓડીઆઈ, ટેસ્ટ કે T20માં. પણ આ વખતે ફાઇનલી ઈશાન કિશનનું નામ સ્કોડમાં આવી ગયું છે 2026ના 20 વર્લ્ડ કપમાં. જીતેશ શર્માને પણ બહાર કરી દેવામાં આવ્યા છે, નીતિશ રેડ્ડીને પણ બહાર કરી દેવામાં આવ્યા છે, શુભમન ગિલને પણ બહાર કરી દેવામાં આવ્યા છે. અને વાત કરીએ મોહમ્મદ સિરાજ, મારું માનવું છે કે હર્ષિત રાણાની જગ્યાએ મોહમ્મદ સિરાજને ટીમમાં સામેલ કરવાની જરૂર હતી. હર્ષિત રાણાને એટલા માટે ટીમમાં સામેલ કરે છે કે હર્ષિત રાણા બેટથી પણ 10-15 રન બનાવી શકે છે. એવું નથી વિચારતા કે હર્ષિત રાણા એક ઓવરમાં 20-25 રન ખાઈ પણ શકે છે. હર્ષિત રાણા 4 ઓવર નાખીને 50 રન આપે તો એનો કોઈ ફાયદો નથી. એના કરતાં મોહમ્મદ સિરાજ હારો, 4 ઓવરમાં 30-35 રન આપે અને 2-3 વિકેટો લે, 50 રન તો ના આપે ને. મિત્રો, તમારું કેવું શું થાય છે? આ સ્ક્વોડમાં કનું નામ નથી જે ખેલાડીને તમે મિસ કરી રહ્યા છો? કોમેન્ટ કરી અને જણાવજો.